જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો શાકની પણ જરૂર ન પડે તેવો આજે આપણે કોબી મરચાં ગાજરનો સંભારો બનાવવાનો છે. આ સંભારો નાનાથી લઈ મોટા સૌને પસંદ પડે તેવો જ સંભારો આજે આપણે બનાવવાનો છે. ખાસ કરીને બાળકોને શાક પસંદ ન હોય તો તેને પણ આ સંભારો ભાવે તેવો આપણે સંભારો બનાવવાનો છે. તો તેના માટે મેં કોબીજ કેબેજ છે તે સુધારી લીધું છે અને આ 2 નંગ જેટલા મેં ગાજર છે તેનો મેં છીણ બનાવી લીધો છે. આ 2 મોટા મરચાં મેં સુધારી લીધા છે અને ટમેટાં પણ. ટમેટાં એડ કરવાથી સંભારો સરસ ખાટો મીઠો બને છે. તો હવે આપણે સંભારો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક બર્તન લઈ લીધું છે. હવે તેમાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશ. આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં 1 મોટી ચમચી જેટલી હું રાઈ એડ કરીશ, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશ અને અડધી ચમચી હિંગ એડ કરી દઈશ. સરસ રીતના આપણી રાઈ છે તે તળતળી જાય તે પછી આપણે તેમાં કેબેજ એડ કરી દઈશું. આ સંભારો ઝડપથી બની જાય છે અને ખાવામાં ટેસ્ટી પણ એટલો બને છે. ફક્ત 5 જ મિનિટમાં સંભારો બનીને તૈયાર થઈ જાય છે. તો સરસ રીતના હવે આપણે મિક્સ કરી દઈશું સંભારાને. હવે તેમાં આપણે જે ગાજરનું છીણ કરેલ છે તે એડ કરી દઈશું. સરસ રીતના આપણું ગાજર છે તે પણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં મરચાં કાપેલ છે તે એડ કરી દઈશું. જો તમને તીખું પસંદ ન હોય અને બાળકો ન ખાતા હોય તો તમે મરચાં સ્કીપ પણ કરી શકો છો. આપણે સરસ મરચાં પણ એડ કરી દીધા છે. હવે સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે ટામેટાં એડ કરી દઈશું. મેં એક નંગ મોટું જેટલું ટમેટું કાપેલ હતું તે પણ આપણે એડ કરી દઈશું.
હવે આપણે આને ફક્ત 3 જ મિનિટ જેટલો આપણે આને પાકવા દેવાનો છે ગેસ પર, લો ફ્લેમ પર, અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા જઈશું જેથી નીચે બેસી ન જાય. અને એક મોટી ચમચી જેટલું આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરી દઈશું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર સજેશન કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. હવે આપણે આને હલાવી લેશું સારી રીતના. વચ્ચે વચ્ચે પણ આપણે આને હલાવતા રહીશું જેથી આપણો સંભારો છે તે નીચે બેસે નહીં અને સરસ રીતના પાકી જાય. તો આપણો સંભારો છે તે બનીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આને તમે રોટલી ભાખરી સાથે ખાઈ શકો છો. તો મારો સંભારો બનીને રેડી છે. Thank you for my watching video.